પોશીના પોલીસ સ્ટેશનમાં પીઆઈ દ્વારા ખોટા કેસ કરતા અટકાવવા રજૂઆત. તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ પીઆઈએલ જેવાડા તથા હીરાભાઈ ભરવાડે હીરાભાઈ ગરાસિયાને કીધું કે અમે નક્કી કરેલ એના કરતાં વધારે દારૂની પેટી છે, આવું કહી અને હીરાભાઈ ગરાસિયા જોડે એંસી હજારનો તોડ કરેલ છે. જે હીરાભાઈ ગરાસિયાએ આ સમગ્ર બાબત વિશે જાણ કરી. આ વાતની જાણ થતાં હીરાભાઈ ગરાસિયા પોશીના પોલીસ સ્ટેશનમાં પીઆઈ જોડે આ બનાવ વિશે વાત કરવા ગયા હતા. પીઆઈ સાહેબને કીધું કે એક એક બાજુ દારૂનો ધંધો બંધ કરાવવાના બદલ ચાલુ કરાવો છો અને હપ્તા લો છો અને છતાં પણ તોડ કરો છો, એના કરતાં પોશીના વિસ્તારમાં દારૂ જ બંધ કરાવી દો. ત્યારે પોલીસ સહકર્મી હીરાભાઈ ભરવાડે કીધું કે અમે જેટલી નક્કી કરેલી છે એના કરતાં વધારે દારૂની પેટીઓ હોવાથી તોડ કરેલ છે. પીઆઈને કીધું કે આવું ના કરતા અને આ ભાઈને એંસી હજાર રૂપિયા પરત કરી દો એમ કહી હું ત્યાંથી નીકળી ગયેલ છે. ત્યારે હીરાભાઈ ભરવાડે પોલીસકર્મી છે, તમને હીરાભાઈ ધર્માભાઈ ગરાસિયાને કીધું કે ચીમનભાઈએ તમને કેમ કીધું કે પોલીસકર્મી ગુસ્સે થઈ અને તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ બીજા દારૂના અડ્ડાવાળા સાથે મળી અને બીજાની ગાડીમાં વીસ દારૂની પેટી પકડી અને હીરાભાઈ ગરાસિયા ઉપર કેસ કરેલ છે. તારીખ પચીસ પાંચ બે હજાર પચીસના રોજ પોશીના પોલીસ સ્ટેશન પીઆઈ તથા તેમના બીજા પોલીસ કર્મીઓ મળીને હીરાભાઈ ગરાસિયા પાછળ પડેલ અને ત્યાંથી ગામમાં લાકડી વડે માર મારવા લાગ્યા અને પાછળ પડેલ. જો પોલીસ દ્વારા ખોટા કેસો કરવામાં આવે તો માણસની કારકિર્દી ઉપર અસર થાય. પોશીના વિસ્તારમાં અમને કોઈ કહેવાવાળું નથી તથા પોતાનો રોફ જમાવવા માટે પોલીસ નિર્દોષ લોકોને કેસો કરી ડરાવે અને ધમકાવે છે. આવા બનાવો ફરીવાર ના બને તે માટે આ પીઆઈ તથા હીરાભાઈ ભરવાડ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી અપીલ કરવામાં આવી છે. HIMMATNAGAR Khabar news, Sabarkantha.